નિસંતાનતાનો અંત અને માતા બનવું હવે વધુ સરળ, કારણ કે પારડી હોસ્પિટલમાં ભારતની નંબર 1 ઇન્દિરા આઈવીએફ અને 30 વર્ષથી પારડીમાં સ્ત્રી રોગની શ્રેષ્ઠ સારવાર આપતી ડોક્ટર કુરેશાબેનના કુરેશી આઈવીએફ સાથે મળીને વંધ્યત્વ નિવારણ સેન્ટરમાં 15થી 25 જૂન સુધી વંધ્યત્વ નિદાન અને નિવારણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં ફ્રી કાઉન્સેલિંગ અને રાહત દરે સારવાર આપવામાં આવશે, ત્યારે વંધ્યત્વ નિવારણ માટે આ કેમ્પનો વહેલી તકે લાભ મેળવો. આગળ આઈવીએફ ફેલ થઈ ગયું હોય, અગમ્ય કારણસર વંધ્યત્વ હોવું, વારંવાર કસુવાવડ થવી, લગ્નના 2 વર્ષ પછી પણ બાળક ન થવું, ટ્યુબ બ્લોક હોવી, વીર્યકણો ઓછા હોય, વીર્યકણોની ક્વોલિટી નબળી હોવી, જેનું નિરાકરણ માટે અમારા આઈવીએફ સેન્ટર પારડી હોસ્પિટલમાં મુલાકાત લઈ વંધ્યત્વ નિવારણ કેમ્પમાં સારવારનો લાભ લો. અમારું સરનામું છે પારડી હોસ્પિટલ, નેશનલ હાઈવે નંબર 48, કિલ્લા પારડી, વલસાડ. અપોઇન્ટમેન્ટ માટે મોબાઈલ નંબર 9825519383 પર સંપર્ક કરો.